ખેડા જિલ્લાના માતર તાલુકાના માછીયેલ ગામમાં સ્થાનિક ખેડૂતો માટે ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. ગામમાં કેનાલના પાણીની બેદરકારીથી ખેતરોમાં પાણી ફરી વળતા આશરે 100 વીઘા જમીનમાં તાત્કાલિક નુકસાન થયું છે. માતર માછીયેલ રોડનું નિર્માણ દરમિયાન કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓની લાપરવાહીને કારણે કેનાલમાંથી છોડવામાં આવતા પાણી ખેતરો તરફ ફરી ગયું હતું. સામાન્ય રીતે કેનાલ વિભાગ દ્વારા ખેતરોમાં પાણી સમયસર છોડવામાં આવે છે, પરંતુ રોડના નિર્માણ સમયે કોન્ટ્રાક્ટરે કાસ વિભાગ સાથે યોગ્ય સમન્વય ન કરતા આ સમસ્યા ઊભી થઈ છે.
હસમુખભાઈ જસભાઈ સોડા પરમાર, હાલ તાલુકા ડેલિકેટ છું. તો અત્યારે માતર માછલ રોડનું નવો રોડ બન્યો, એની અંદર કોસ ખાતાનું એક ગંડારું પાસ થયેલું હતું. તો ગંડારું બનાવવા માટે થઈને આ લોકોએ ડાયવર્ઝનની અંદર કોઈ પાઇપ નાખી નથી. અહીંયા કોસ આડો બાદ દઈને અને પાણીનો સ્ટોક કરી દીધો છે. અહીંયા અમારા ઘણી વખત કહેવાથી પાઇપ નાખી તો એક આઠની પાઇપ નાખીને પાણી કાઢ્યું, પાછળથી પાણીનો આવા સ્ટોક આવે છે અને આ બધા ખેડૂતોને 50થી 100 વીઘા જમીનની અંદર નુકસાન થયું છે. એ લોકોએ ડાંગર રોપવાની હતી, પણ અત્યારે અંદર કેડસામાં પાણી ભરાઈ રહ્યા છે, તો તેની અંદર કઈ રીતે ડાંગર રોપી શકે? અને વારંવાર કોન્ટ્રાક્ટરના અને એન્જિનિયરોના અમે ફોન કરીએ છીએ તો કોઈ હમણાં વ્યવસ્થિત જવાબ આપતા નથી. કહેશે કે 2 દિવસની અંદર તોડી નાખીશું, 2 દિવસની અંદર તોડી નાખીશું, એનો કોઈ જવાબ અત્યારે અમને વ્યવસ્થિત આપતા નથી. એના લઈને અમે ખેડૂતો અહીંયા ભેગા થયા છીએ આજે.
ભાઈ, હું ખેડૂત છું માછેલ ગામનો, અને આ ક્વાસ ખાતાના ગંડારાના લીધે મારી જમીન 10 વીઘા જે અત્યારે પાણી ભરાઈ ગયું તે રોપવા કામમાં આવે એવી રહી નહીં.
તમારી શું માગણી છે?
એનું ભરપૂર આ કંઈક એનું એ કરવા માટે એ કરે. આ ગંડારાવાળા કંઈક જવાબદારી લેતા નથી અને મારા 10 વીઘા જમીન જે બોરનમાં જાય છે એનું કંઈક એની એ નુકસાની ભરપૂર કરાવે.
Nikhil Bhatt, Divyang news, Kheda.